ભાવનગરમાં સરકારી અનાજનો પુરવઠો ન મળતા લાભાર્થીઓને ધક્કા ખાવાનો વારો આવ્યો છે. નવી ટેન્ડર પ્રક્રિયા અને સર્વર ડાઉન હોવાને કારણે પુરવઠો હજુ સુધી પહોંચ્યો નથી. છેલ્લા 5 દિવસથી સર્વરમાં ઇસ્યુ જોવા મળી રહ્યો છે. સસ્તા અનાજની દુકાનોમાં ખાંડનો જથ્થો નથી. પુરવઠા વિભાગે 1થી 15 તારીખ સુધીમાં પુરવઠો પહોંચાડવાનો હોય છે. સર્વરમાં ઇસ્યુ જોવા મળી રહ્યું છે. 1થી 15 તારીખ સુધીમાં પુરવઠો પહોંચાડવાનો હોય છે, પરંતુ હજુ સુધી પુરવઠો પહોંચ્યો નથી, જેના કારણે લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. સર્વરના ઇસ્યુના કારણે પુરવઠો પહોંચ્યો નથી. નવી ટેન્ડર પ્રક્રિયા સાથે સાથે સર્વર પણ ડાઉન હોવાનું કારણ આપવામાં આવી રહ્યું છે. છેલ્લા 5 દિવસથી સર્વરમાં ઇસ્યુ જોવા મળી રહ્યો છે, જેના કારણે પુરવઠો પહોંચ્યો નથી. 1થી 15 તારીખ સુધીમાં આ પુરવઠો પહોંચાડી દેવામાં આવતો હોય છે, પરંતુ હજુ સુધી આજ સુધીમાં પુરવઠો ન પહોંચતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સર્વરના ઇસ્યુના કારણે હજુ સુધી પુરવઠો નથી પહોંચ્યો. છેલ્લા 5 દિવસથી સર્વરમાં ઇસ્યુ હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. સસ્તા અનાજની દુકાનોમાં ખાંડનો જથ્થો નથી પહોંચ્યો, જેના કારણે સસ્તું અનાજ લેવા આવનાર તમામ એ લોકો જેને અત્યારે ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. 1થી 15 તારીખ સુધી પુરવઠો પહોંચી જતો હોય છે, પરંતુ હજુ 27 તારીખ થઈ ગઈ છે, પુરવઠો ખાંડનો પહોંચ્યો નથી, જેના કારણે લોકોને મુશ્કેલી પડી રહી છે. ખાસ કરીને છેલ્લા 5 દિવસથી સર્વર ઇસ્યુ હોવાનું કારણ આપવામાં આવી રહ્યું છે. પુરવઠા વિભાગે 1થી 15 તારીખ સુધીમાં આ પુરવઠો પહોંચાડી દેવાનો હોય છે. ભાવનગરમાં સરકારી અનાજનો પુરવઠો ન મળવાને કારણે ત્યાં સસ્તું અનાજ લેવા આવતા લાભાર્થીઓ છે એમને અત્યારે ભારે મુશ્કેલી પડી રહી છે. છેલ્લા 5 દિવસથી સર્વરમાં ઇસ્યુ જોવા મળી રહ્યો છે. સસ્તા અનાજની દુકાનમાં ખાંડનો જથ્થો પહોંચ્યો નથી. વિગતો સાથે સંવાદદાતા નીતિન જોડાયા છે. નીતિન, છેલ્લા 5 દિવસથી સર્વરમાં ઇસ્યુ છે, પુરવઠો પહોંચ્યો નથી, શું વધુ અપડેટ?
જી ચોક્કસ જણાવી દઉં, ભાવનગર સહિત આમ તો કહી શકાય કે આખા રાજ્યમાં જે છે આ તકલીફ ઊભી થવા પામી છે. સરકારી જે અનાજ હોય છે એ રેશન શોપ ઉપર જવું જોઈએ ને ત્યાંથી જે ગરીબ વર્ગના લોકો હોય છે એને આ અનાજ મળતું હોય છે. પરંતુ છેલ્લા 5 વર્ષની 5 દિવસથી કહી શકાય કે જે સર્વર છે એ ડાઉન થયું છે. એના હિસાબે જે રેશનમાં જે આવવાનો જે જથ્થો હોય છે વસ્તુનો એ હજી સુધી પહોંચ્યો નથી. એના કારણે જે લોકો છે, જે ગરીબ લોકો છે, એમને અનાજ મળવાનું હોય છે, એ લોકો પરેશાની ભોગવી રહ્યા છે અને રેશન શોપના માલિકો અને ગ્રાહકો હોય છે એમની વચ્ચે તકરાર ઊભી થવા પામી છે.
બિલકુલ નીતિન, આભાર જાણકારી આપવા બદલ.